તો સુરતમાં મોડલ તાન્યાના મોત અંગે હજુ પણ રહસ્ય જે છે તે ઘૂંટાઈ રહ્યું છે, તેવામાં તપાસ દરમિયાન વધુ એક ઘટસ્ફોટ થયો છે. આખરે શું ઘટસ્ફોટ થયો છે અને તેના મોબાઈલની તપાસ દરમિયાન શું વધુ વિગતો પ્રાપ્ત થઈ છે, આ અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા મનીષ પરમાર. જી મનીષ.
જી બિલકુલ, વાત કરીએ તો તાન્યાના આત્મહત્યા કેસમાં જે રહસ્ય છે તે હજી ખુલી નથી રહ્યું, પરંતુ એક બાદ એક જે નવી ખબરો જે સામે આવી રહી છે. તાન્યા છે તે સતત તણાવમાં રહી હતી, તે છેલ્લા બે મહિનાથી તે ડિપ્રેશનમાં રહી રહેતી હતી. અભિષેકના જે કહેવાય કે બ્રેકઅપ બાદ તે તણાવમાં રહેતી હતી. બીજી બાજુ વાત કરીએ, જે અભિષેક છે તે તાન્યા સાથે સંપર્કમાં હતો, તેનો એક વધુ પુરાવો મળ્યો છે, કારણ કે અભિષેકની અંદર જે હોટલના ફોટો છે તાન્યા સાથે તે નવા ફોટો સામે આવી રહ્યા છે. પોલીસને જે તાન્યાનો મોબાઈલ કબજે કર્યો છે, પરંતુ એમાંથી કોઈ પણ માહિતી નથી મળી. પરંતુ મહત્વની વાત એ છે કે સૂત્રો પાસે કેમ જે કહેવાય કે આવા ફોટોગ્રાફ્સ આવ્યા છે, પોલીસ પાસે કેમ નથી આવ્યા? બીજી બાજુ વાત કરીએ તો આઈપીડીઆર છે તે આઈપીડીઆરનો રિપોર્ટ છે તે આવી ગયો છે અને હવે પોલીસ એનાલિસિસ કરી રહી છે કે તાન્યા કઈ રીતના સંપર્કમાં હતી. સૂત્રો પાસે એ જાણવા મળી રહ્યું છે કે તાન્યા અને અભિષેક જે વાત કરતા હતા એ સ્નેપચેટના માધ્યમથી વાત કરતા હતા અને બીજું જે કહેવાય કે જે આઈફોન છે તેની અંદર એક એપ્લિકેશન આવે છે તેનાથી વાત કરતા હતા.
જી.
એટલે જે કહેવાય કે પોલીસે જે ટ્રેસ કરવાનું હોય છે તે કરી નથી શકતું. ફેસ ટાઈમ છે, ફેસ ટાઈમનો ઉપયોગ કરતા હતા બંને જણ. હાલ તો તમામ મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે અને અભિષેકને ક્યારે પણ હવે પૂછપરછ માટે વેસુ પોલીસ બોલાવી શકે છે. જી.